નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, વનરક્ષકની જે પરીક્ષા લેવામાં આવી હતી એનું ફાઇનલ પરિણામ ક્યારે આવશે અને જે શારીરિક લાયકાત કસોટી એટલે કે જે ફિઝિકલ ટેસ્ટ લેવાનાર છે એ ક્યારે લેવામાં આવશે એના રિલેટેડ ખૂબ જ મોટી અપડેટ આવી ગઈ છે. તો એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તમામ વિદ્યાર્થી મિત્રો આવી ઇન્ફોર્મેશન પહેલાં મેળવવા માટે જરૂરથી જોઈન કરી લેજો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે બીટ ગાર્ડની લેવાયેલ પરીક્ષા બાદ ફાઇનલ answer key 15 April સુધીમાં જાહેર થઈ શકે તેમ છે. એટલે કે જે પહેલાં ફાઇનલ answer key છે એ 15 એપ્રિલ સુધીમાં આવી જશે અને જે પરિણામ છે એ 30 એપ્રિલ સુધીમાં ઇલેક્શન કમિશનની પરવાનગી લઈ જાહેર કરવાનું આયોજન થઈ રહ્યું છે. એટલે કે જે તમારું ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા જે લેવાઈ હતી, ફોરેસ્ટ બીટ ગાર્ડની જે એટલે કે વનરક્ષકની જે પરીક્ષા લેવાઈ હતી એનું પરિણામ છે એ 30 એપ્રિલ સુધીમાં જો ઇલેક્શન કમિશન મંજૂરી આપે તો જાહેર થઈ જશે. અને એના પછી જે ફિઝિકલ ટેસ્ટ યોજાનાર છે એ મે અથવા જૂનમાં લે તેવી સંભાવના. એટલે કે તમારું જો પહેલી રિઝલ્ટની અંદર મેરિટ લિસ્ટમાં તમારું નામ આવી જાય છે તો તમારી જે શારીરિક લાયકાત કસોટી છે એ મે અથવા જૂન મહિનાની અંદર યોજાનાર છે. અને એના પછી તમને તમારા નિમણૂક પત્રો, જો તમે લાસ્ટ ત્યાં પણ સિલેક્ટ થઈ જાઓ છો તો તમને તમારા નિમણૂક પત્રો છે એ મળી જશે. તો મિત્રો, આમ હતો આ વિડીયો જેની અંદર આપણે જોયું કે ફાઇનલ પરિણામ ક્યારે આવશે અને જે ફિઝિકલ ટેસ્ટ છે એ ક્યારે યોજાશે. Thank you so much for watching.